અને એ આવડું આ ડેલું.
ભલે.
આથી માણા નો આવે.
હા.
આથી કૂતરા નો આવે.
હા.
અને આ ડેલેથી ભૂંડડા નો આવે.
બરોબર.
એ ખાસ ધ્યાન રાખજો.
હા.
હું જમી લઉં.
હા, જમી લો. ભલે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે લાડો જમે કબનો રામ રામ છે.
અરે લાડુ જમે કે બનબો રામ રામ છે.
અરે
ના ના ના,
વાળો નહીં આપી હોય, ઘરે જ આપી હોય.
બધું એવું બધું ખાધું તું.
બાર.